લુણાવાડામાં લૂંટ પ્રકરણમાં મોટો ખુલાસો, લૂંટમાં વપરાયેલી ગાડી લીંબડીમાંથી મળી આવી. મહીસાગર જિલ્લાના લુણાવાડા નગરમાં દિવસે ને દિવસે થયેલી લૂંટનો ભેદ ઉકેલવામાં પોલીસને મોટી સફળતા મળી છે. લૂંટ ચલાવી ફરાર થયેલા લૂંટારુઓ દ્વારા ઉપયોગમાં લેવાયેલી ગાડી લીંબડી નગરમાંથી બિનવારસી હાલતમાં મળી આવી છે. આ ગાડી મળી આવતા પોલીસે લૂંટારુઓને ઝડપી પાડવા માટે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આ ઘટનાને કારણે સ્થાનિક લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર લૂંટારુઓ લુણાવાડા ખાતે લૂંટની ઘટનાને અંજામ આપ્યા બાદ જે ગાડીમાં ફરાર થયા હતા તે ગાડી લીંબડી મહાદેવ મંદિર પાસે બિનવારસી હાલતમાં મળી આવી છે. લૂંટારુઓ ગાડી ત્યાં મૂકીને નાસી ગયા હોવાનું પ્રાથમિક તપાસમાં જણાઈ રહ્યું છે. આ બનાવની જાણ થતાં જ લીંબડી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ગાડીને કબજે કરી હતી. પોલીસે લૂંટમાં વપરાયેલી ગાડી કબજે કરી તેના આધારે આગળની કાર્યવાહી હાથ ધરી છે. લૂંટારુઓને ઓળખી કાઢવા અને તેમને ઝડપી પાડવા માટે જુદી જુદી દિશામાં તપાસ ચલાવવામાં આવી રહી છે. આ ઘટના અંગે વધુ વિગતો મેળવવા માટે પોલીસ દ્વારા મંદિર અને આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ પણ ચકાસવામાં આવી રહ્યા છે, જેથી આરોપીઓની ભાળ મળી શકે.